આ મારો બેટો હવે આ વરલાડો શિખર ચા જાતો રહ્યો. ઘડીક થઈને ડબલે દાવા જાતો, ઘડીક થઈને ધોડી હેડતો, પણ આ તો ઘણી વાર થઈ ગઈ. હવે ચા છે? હા, લાબડાને ફોન કરું. હલો લાબડા, કેટલે હતો લ્યા?
હા, ખેતરમાં તો.
અલ્યા વરલાડાને ભાલ્યો કે છે?
ના, સાહેબ ભાડ્યો નથી.
તો અમારો બેટો હજી આવ્યો નહીં લ્યા. આજ પરણીને હેડ્યો કે ને લાડી લઈને આવી ગયો મારો બેટો, હજી ઘરે નથી આવ્યો.
હા, અલ્યા એ ગોતવો હતો ને તમારે ઝડા તો ફોન કરું.
તો તાર શું હુએ? અલ્યા ફોન કરવાની વાત મેલ, ફટાફટ માર ઝાપી હેડ.
હારડો ફટાફટ આવું રહું, જલ્દી આવું ઘાએ ઘા.
હારું ફટાફટ આવ્યો. એ હા, મારા બેટાને ચા ગોતો હવે મારે.
ગણી તું મારી હારે લગ્ન કરીને આવી છે ને, ટેન્શન ના લે. તને છે ને હું એટલી ખુશ રાખીશ, એટલી ખુશ રાખીશ ને કે દુનિયામાં તને કોઈ ખુશ ના રાખે ને એટલી હું તને ખુશ રાખીશ. અને ગોડી છે ને તારા હાડીઓનું ટેન્શન નહીં લેવાનું, રેડી? તને હાડીઓ છે ને હું આખો ખટારો ભરી ભરીને લાયા લઈશ. અને તારે કોઈ વાતનું ટેન્શન હોય ને તો મને કહેવાનું. અને તારે ફરવા જવું હોય ને તો ખાલી તું ગોડી મને કહેજે. આમ તો આભળ ને મારી વાત આભળ તું. લે આ તો હુઈજી, તું ટેન્શન ના લે. તારે જ્યાં ફરવા જવું હશે ને એ હો આ ભાઈડા લઈ જશે. તું અત્યારે ગોડી હુઈ જા, હું નરિયાની પકોડી લઈને આવું છું. ઓકે, તું હુઈ જાજે અત્યારે, રેડી?
આ લાવડો મારો બેટો શિખર ચાર આવશે. ચાર નું કીધું છે, હટાય ઝાપે હટાય, પણ હજી ના મર્યો ભમરાળો.
હા, આઈ ગયો હેડો.
આઈ જો ચાર નો વાત દઉં ઉભો તો હું ખબર ના પડે ખાટામાં.
પણ ઘરે ભેહન 4 લાખ વીક નહીં બીજી.
સાર તો વાત કરે પછી લાગશે. પેલા ઓલા કાળ મોઢાને ગોતવા જ આવું છે ગમે અહીંયા.
ગોતી આવે હેડો ને તાર.
ચા દાશે હવે વગર ભાલે.
ફોન ફોન નહીં લાગતા.
અલ્યા ચા છે એના જોડે ફોન હોત તો હું તો કહું સારું હતું, ફોન હોત તો મજા આવત. ફોન કરીને ઘરે બોલાવો તો હવે હશે ચા ઈ રહ્યો.
હવે ગોતવા તો દાવા જ પડશે, એમને રેઢ જ ના મિલાય.
હાર વેડે હવે. અરે રે રે રે, હા અલ્યા વિવાહ તો હતા, વાત હાચી તારી.
એ કાતા ચમણા દ્વારા છો? હમણાં વિવાહ હતા ઘરે? હા, પરણાઈ રહ્યા છોકરા?
છો પૈણાઈ રહ્યા, તપેલું પૈણાઈ રહ્યા. છોકરો મારો બેટો પૈણીને હેડ્યો ને તારનો હજી સુધી ઘરે નથી આવ્યો.
ક્યાં ગયો છે તાર?
અલ્યા શીખર ગોતરા સામી બે ક્યાં જોશે ઈ ખબર નહીં. કાળ મોટો એટલે લાડી ને બાડી બે નાહી ગયા છે શીખર.
અને વહુ ક્યાં છે?
હવારા ના ગોતા રાખ,
હવારાના ફરારા ભૂસા ટાટ.
તો હવે
તે ચાઈ ભાલે તમારા છોકરા
ભાડો તો નહીં મેં તો જઈ.
તો ભેળા મોટા ભેળો ગોતાવાય ને.
હા, રોડો.
હેડે રે હેડો, લે તાણે થઈને ગોતા તો હટ જડશે. હે
એક જ જગ્યાએ ગોતતા છે બધાય.
હે એમ તો હા ઈ રેડી.
નોખો નોખો તો.
એ તો તું હમણાં જ એમ હમણાં ચાય નહીં તો લાવડા તું આમ સીધો થા.
હા, એમણે જ મેં ચાય ભાડો નહીં.
સીધે સીધો હેડો.
તમે બે જીવા જાશો.
અમે બે ખરા, તું જાતો ખરા, સીધે સીધો ફોડા ગોત જ ચાય ધડા ને તો કાને પકડીને મારા દોડે લાવ દી પાછો. અને હું શું કહું, તું છે ને આ હાઈવે જતો રે, હાઈવે રેડી, તું હાઈવે જા ઉપર, ફોન કરી દી તું તાર, મારો નંબર છે, જા ઉપર.
હા, રોડ ફોન કરીશ હો.
હવે હું ચમડા તું મારો બેટો આમણાથી તો આર્યો આયો સમનો. હવે એક કામ કરું, લાંબડા ચેડો થઈ આમ થાતો ને આમ થાતો ને સીધો પાછો હું હાઈવે મળું.
શું કરું, રિક્ષા લાવી છે, ધંધાય નથી, શું હપ્તા ભરું? એટલે ભયા ચેમ મારે છે?
આ રિક્ષા બાપુની છે, બાપુની રિક્ષા ને બેહવાનું નેકાય.
એટલે રિક્ષા મારી છે.
એટલે આ રિક્ષાની મારી રિક્ષા ને તારી રિક્ષા કરે છે, ખબર નથી પડતી. આ તો ભાઈ બાબા તારા બાબા તારા બાબા આવું એને. ચલો ભાઈ બાબા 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 થરા ભાઈ બાબા થરા આડો બાબા બાબા બાબર થરા બાબર બાબર બાબર. મારા બેટે કે પેસેન્જર જ નથી આવતા. અમે ખોટી રિક્ષા લઈ અમારે હપ્તા છે ને ભરવાના. હે, અરે આવો આવો, કોક આવો પેસેન્જર આવો, કોક આવો. હાય ભગવાન, એક ગાધું પેસેન્જર મોકલ, હું તારો ભગત છું યાર. એ કાકા, કેટલા જવું છે?
હા,
આડો બે જો રિક્ષામાં.
એટલે લાડા,
આડો કેટલે જવાનું? બે હા, મેં અઠવાડિયું થયું રે.
એટલે પણ તે ચાર રિક્ષા લાવી.
બે આડો
એટલે તું બે તાર કાકા બોલાવવા પડશે. બે
તમે આમાં બે, હું રિક્ષા ચાલુ કરું.
તું બે અમર. એટલે આ ફોન કરવો પડશે કા હતા હવે.
એટલે પણ ક્યાં ગયા આર્યા?
એટલે અંદર બે, અંદર અંદર બે, દો અંદર બે.
એના બાપ મારે નથી
એટલે આ બે ને કાતાને ફોન કરવો પડશે. લે આ ફોન. જેટલું દારૂ પી છે કે ચાર ના દારૂડિયા થઈ ગયા, કાતાને ફોન કરવો પડશે.
દારૂ દારૂ વળી તે દારૂ પીધું હે.
હલો, એટલે કાતા ક્યાં જાય? પીન ફૂલ બસ સ્ટેન્ડ બેઠો છે, હટાવ દે. એટલે મન કરી રાખું છું. એટલે લાડો થઈ ગયો. એટલે આયે નથી મોઢ હાથ આવે છે કે ચી બાજ જો હું શું જવાબ આલીશ? ક્યાં હશે? એટલે આઈ એટલે આયે નથી, શું જવાબ આલીશ આઈને હું?
મારા બેટો ચા હશે, પહોંચો તો ખરો ઠેઠ હું.
કાતા
એટલે ચા છે છોકરો, ચા છે મારો?
શું વાત કરું, ફૂલ પીધેલો તો જતો રહ્યો.
એટલે શું પીધેલો હતો?
દારૂ.
એટલે શું વાત કરે પૂરા જિંદગીમાં કુદાડો જીભે નહીં હડાડ્યું, દારૂ ની દારૂ પીવે
હા, હું એ નતો મન તો રિક્ષામાં ગદ્દી ઉઠ્યો હતો.
માતાના.
હા, માતાના
ઓહ તારું થાય તારું, મારો બેટો દારૂ ચાર આ દારૂ ચાર પીવા માંડ્યો.
ફૂલ પીધેલો તો બોલવાની ભણ નથી બોલવાની.
અરે ભગવાન હે ભોળાનાથ હે શિવ શંકર, મારો છોકરો દારૂડિયો થઈ ગયો, ચાર નો દારૂ પીવા માંડ્યો. જો ચમડા આવે
હું તો તાજ રહ્યો છું કે જીબા જતો રહ્યો.
એટલે તારું થાય તારું ભોડા, તારે હોર રાખવી પડે ને.
હવે તો મને શીખર જીબા જોવે છે.
અને ઈ એકલો હતો, લાડી જા તાર.
એકલો જતો લાગે, લાડીના વાદે પીતો શીશ્યો.
હે લાડી નથી હારી.
ચા ફેરા ચા હરખે ભરતી હતી.
એટલે ફેરાની ચા વાત કરે છે, લાડી નથી હારી.
ના, લાડી નથી.
એટલે તો લાડી ચા અડાડી વેલી આવ્યો શું છે મારો બેટો?
લાડી તો મળી જાય છે, દારૂ પીતો થઈ ગયો એનું શું?
અરે ભગવાન, લાડી બચારી કેવી રૂપાળી હતી. અસલમાં મોટો મોટો કરીને જોઈ ત્યાં એકદમ રૂપાળી હતી. હવે શિખર ચા ગોતવા જ આવી લાડી.
પણ તમે જેમ એની વહુનું મોઢું જોયું હતું.
એટલે એમ નથી વાત, ફોટો જોયો તો ફોટો. હવે લાડી નહીં ચા ગોતવી મારે. અરે રે દારૂડિયો મારો બેટો, હેડ હેડ ચક ગોતવા દે, હેડ હેડ હેડ.
બા આટલામ છે દારૂ મળે? દારૂ
તું પેલા સીધો ઉભો રે. અને હું દારૂડી લાગુ તને?
પણ બા તમે મોટા છો, તમને ખબર હોય એટલે પૂછું છું.
તું લે કાહતાનો છોકરો નહીં લાગતો મને?
મો ભલે ગમે એનો છોકરો હોય, તમે દારૂ બતાવો, મારે દારૂ પીવો છે.
દારૂ પસ બતાવ પેલા તો અમાય. તું કાહતાનો છોકરો છે ને?
મો ભલે કાળા ચોરનો છોકરો હોય પણ મારે દારૂ પીવું છે.
મારા કાહતાનો, પણ તું ચૂપ રે. એટલે કાહતા તારો છોકરો ચડી જાય, તું ફટાફટ કે નહીં?
અત્યારે માણસાઈ જ મરાઈ ગઈ છે.
હારું હટાવજો. એ હા, ચા જોઈ લે ઘડીક વારમાં. હવે મારે ગોતવો પડશે, વળી ચીડે જવું પડશે એના.
એટલે ફટાફટ સમનાનો ફોન આવ્યો છે ફોટા. હેડ હેડ.
હા સમના,
એટલે એટલે ચા દ્વારા છો?
એટલે ચા દારા તને ખબર તો છે, તે જ બોલાયા છે કે છોકરો મારો પકડેલ છે, તમે આવો. હવે આયા ચા છે છોકરો?
એટલે જતો રહ્યો છું, ચેટલો પકડી રહ્યા છે પણ ધોડી ઉડ્યો, શું કરું?
એટલે તું તો ફોટા ચેવો માણસ છે, આને લાંબડે ના પકડી રાખ્યો ને તે ના પકડી રાખ્યો, ચા ગોતો હવે?
અને વાત કહું, દારૂ ચા નો પીવે છે?
હા એટલે ચી વાત કરે છે, નથી દારૂડિયો મારો છોકરો.
એટલે આ ચેટલો પીધેલો હતો, મને તો પૂછતું તો દારૂ ચા મળે છે એમ.
સમના, હું એ કહેતો નતો માનતો.
એટલે તારું થાય તારું કામ મોઢા, ચારનો દારૂ પીવા માંડ્યો ચમડા જો હવે.
હમણાં તક જો છે, ચા જોઈ ખબર જ નહીં.
અને લાડી
લાડી તો હતી જ નહીં ભેગી.
ઓ હતારી અતારી લાડી નથી, પેલા તારા કને નથી તો લાડી ક્યાં જી લ્યા?
મેલી શીખું છું કાતા અડણ જ નહીં મેલી ભરી પીવા હારું.
એટલે એવો તો નથી હાવ મારો છોકરો, હાવ ફેલ નથી હો પાછો, એમ તો 12 17 18 પાસ છે પાછો.
આ તો નક્કી શું જમાના પ્રમાણે મેલી ભરી હોય.
ચમડા જો લે
હમણાં જો છે, ચમડા ખબર છે ખબર.
તો હેડો હવે તો એને પાછો ગોતવા જવું પડશે.
ગોતી કાઢો આજ તો.
એટલે આ તો ગોતીને પકડીને ધોકે ને ધોકે મારું.
તાણે તાણે ભેગા રહો.
હેડો હેડો.
એ 5 વાગે ને પગ મારા ધ્રુજે, એ 5 વાગે ને પગ મારા ધ્રુજે, એ મોડું થાય તો માથું મારું દુખે. એ આ ભગલાએ આ સગલાએ આ દોસ્તારો એ લતે લગાડ્યો રે, દેશી દારૂ રમે કે છે.
ચાર ગોતીશ મારા છોકરાને, શું કરવું મારે હવે? અરે રે ભગવાન, છોકરો જડી ગયો તો સારું હતું.
આ કાતા હું લે વાંદરા જેવું કોણ બેઠું?
હા, એટલે વાંધો નથી, મારો છોકરો છે.
તો એટલે વાંદરા જેવો લાગે છે.
એટલે છોકરો છે મારો, નથી દેખાતો? મુગટ ને મુગટ પહેરેલો જો છે.
એટલે હું
પકડો ના કે ધોડી ઉઠશે.
એટલે ધોડ ધોડ.
આ ચિયા થોડ્યા, આપણે કોઈને બોલ્યા નથી કે માર્યા નથી, તો મારવા આવે ના લાગે મને. મારે અહીં દોડવું પડશે હો.
એ ઉભો રે, એટલે ઉભો રે. એટલે મારો બેટો વળીને આવી ગયો. પકડો, લે પકડો, એટલે પકડો પકડો.
દોડો દોડો.